હેલો મિત્રો, આજે આપણે એકદમ ટેસ્ટી અને નવો જ નાસ્તો બનાવવાના છીએ. ના બ્રેડ કે ના પછી કોઈપણ લોટ, બસ મિનિટોમાં તૈયાર થતો આ નાસ્તો કેવી રીતે બનાવીએ તે જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે એક પેનમાં થોડુંક તેલ ગરમ કરીશું. તેલ સરસ રીતે ગરમ થાય એટલે રાઈનો વઘાર કરી દઈએ. રાઈની સાથે જ આપણે જીરું પણ એડ કરી દઈશું. રાઈ અને જીરું બંને સરસ રીતે ફૂટી જાય ને એટલે આપણે એક ચમચી જેટલા સફેદ તલ એડ કરી દેવાના છે. સફેદ તલની સાથે તમે કાળા તલનો ઉપયોગ પણ કરી શકો છો. તલ પર જ્યારે સરસ રીતે ફૂટવા આવે ત્યારે આપણે તેમાં ડુંગળી ઉમેરી દઈશું. તો એક નાની ઝીણી સમારેલી ડુંગળીનો અહીં ઉપયોગ કર્યો છે. તેને આપણે હળવી એવી સાંતળી લેવાની, વધારે આપણે બ્રાઉન નથી કરવાની. આ સ્ટફિંગ બનાવી રહ્યા છીએ તો ડુંગળીની ખાલી કચાશ નીકળી જાય, હલકી ટ્રાન્સપરન્ટ થઈ જાય ત્યાં સુધી જ આપણે તેને સાંતળીશું. બસ આટલી ડુંગળી સાંતળી લીધી ને ત્યાર પછી આપણે તેમાં એક ચમચી જેટલી આદુ અને લીલા મરચાંની પેસ્ટ નાખીશું. તેનાથી આ સ્ટફિંગનો સ્વાદ ખૂબ જ સરસ આવવાનો છે અને એકદમ ટેસ્ટી એવી સ્ટફિંગ બનીને તૈયાર થવાની છે. તો આદુ અને લીલા મરચાંની કાચી સ્મેલ નીકળી જાય ત્યાં સુધી સાંતળીએ. ત્યાર પછી આપણે તેમાં એક શિમલા મિરચું એડ કરી દઈશું. હવે શિમલા મિર્ચની સાથે આપણે અહીં ગાજરનો પણ ઉપયોગ કરી શકાય છે, પણ અહીં મેં હમણાં ફક્ત શિમલા મિર્ચનો જ ઉપયોગ કર્યો છે. 1થી 2 મિનિટ સુધી શિમલા મિર્ચને સાંતળ્યા બાદ આપણે તેમાં હળદર અને ચીલી ફ્લેક્સ એડ કરી દેવાના છે. અહીં આપણે લીલા મરચાંનો પણ ઉપયોગ કર્યો છે એટલે લાલ મરચાંનો ઉપયોગ વધારે નથી કરી રહ્યા અને એક ચમચી જેટલું ચાટ મસાલો એડ કરી દઈશું અને સ્વાદ મુજબનું મીઠું. બસ આટલા જ મસાલા અને સરસ રીતે બધું જ આપણે મિક્સ કરી લેવાનું છે. આ રીતે બધા જ મસાલા સરસ રીતે જ્યારે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે ગેસની ફ્લેમને હવે બંધ કરી દેવાની છે. ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે તેમાં ઉમેરીશું બાફેલા બટેટા. તો અહીં બે મોટા બાફેલા બટેટાને મેં ખમણી લીધા છે. ખ્યાલ રાખવાનો કે બટેટા જે છે એ એકદમ ઠંડા થઈ જાય ત્યાર પછી તેનો ઉપયોગ કરવાનો છે. તો ખમણેલા બટેટાની સાથે અહીં આપણે લીલા ધાણા પણ સાથમાં જ ઉમેરી દઈશું અને બસ બધાને આપણે સરખી રીતે મેશ કરી દેવાનું છે. તો આ રીતે ચમચાની મદદથી બધી સ્ટફિંગ મસાલા સાથે સરસ રીતે મેશ કરી દો. ગેસની ફ્લેમ આપણે બંધ કરી છે. હવે સરસ રીતે મેશ કરેલી આ સ્ટફિંગને આપણે કોઈપણ થાળીમાં કાઢી અને ઠંડી થવા દઈશું. તો એકદમ સરળ રીતથી આપણી સ્ટફિંગ તૈયાર છે. નેક્સ્ટ પ્રોસેસ તરફ જઈએ તો એ જ કઢાઈમાં જેમાં આપણે સ્ટફિંગ બનાવી એમાં આપણે 1 કપ જેટલું પાણી લઈશું. હવે તમે કપની જગ્યાએ વાટકીના માપનો પણ ઉપયોગ કરી શકો છો. તો જે વાટકીથી તમારે આ સ્ટફિંગ કરી હોય એક વાટકીનો માપ લેવાનો છે, બરાબર. તો અહીં 1 કપ જેટલું પાણી નાખ્યું અને તેમાં આપણે 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું અને 1 ચમચી જેટલું કાચું જીરું. આ બંને સામગ્રીને આપણે સરસ રીતે પાણીની સાથે મિક્સ કરી લેવાની છે અને પાણીને આપણે ઉકળીને ત્યાં સુધી થવા દેવાનું છે. હવે તમે જોઈ શકો છો પાણી સરસ રીતે ઉકળી રહ્યું છે.
તો જે વાટકીથી પાણી નાખ્યું ને એ જ વાટકીની મદદથી, એ જ કપની મદદથી આપણે સોજી નાખવાની છે. અહીં તમે સોજીનો કે રવાનો ઉપયોગ, બંનેનો ઉપયોગ કરી શકો છો. માત્ર 1થી 2 મિનિટ માટે જ આપણે એકદમ ગેસ ધીમું કરી અને આ રીતે મિક્સ કરવાની છે. વધારે વાર આપણે નહીં રાખીએ, માત્ર 1થી 2 મિનિટ માટે જ આ રીતે મિક્સ કરી ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આવી રીતે બાઇન્ડિંગ આવી જશે, એટલે આપણી સોજીનું જે મિશ્રણ છે ને એ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. હવે આપણે હાથ અડાડી શકીએ એટલું ઠંડુ થવા દેવાનું. તો થાળીમાં લઈ લીધું છે અને હાથ અડે એટલું આપણું જ્યારે આ ઠંડુ થઈ જાય ને ત્યારે હાથમાં આપણે થોડું તેલ લઈ અને સરસ રીતે સોજીના લોટને આપણે જે હમણાં રેડી કર્યો ને એને આપણે મિક્સ કરી લઈશું. એકદમ સરસ રીતે લોટ જેવું બાંધી લેવાનું છે. બંને હાથની મદદથી આપણે સરસ રીતે આ રીતે લોટને સેટ કરી દેવાનો છે. લોટ એટલે કે સોજીનો જે આપણે હમણાં માવો બનાવ્યો એ જ. હવે તેનામાંથી આપણે આ રીતે મોટા મોટા લોયા બનાવી લેવાના. તો આવી રીતે એકદમ સરળ રીતે તમે સોજીનો લોટ બાંધીને તૈયાર કરી લઈશો માત્ર 1થી 2 મિનિટમાં જ. હવે પાટલા ઉપર આપણે થોડું તેલ લગાવીશું અને સરસ રીતે જાડી એવી રોટલી બનાવી લેવાની છે. તો એકદમ સરળ રીતે તમારી આ પ્રોસેસ થઈ જવાની છે. બાઇન્ડિંગ એકદમ સરસ આવી છે એટલે રોટલી સરળતાથી બની જશે. હવે વાટકા કે ગ્લાસની મદદથી આ રીતે આપણે ગોળ પૂરી જેવું બનાવી લેવાનું અને જે લોટ સાઈડનો વધ્યો છે તેને આપણે કાઢી લેવાનું છે. સોજીના આ લોટથી આપણે ફરીથી આવી જ રીતે નેક્સ્ટ પ્રોસેસ કરીશું અને બધી જ પૂરીઓ બનાવીને રેડી કરી લઈશું. તમે જોઈ શકો છો, મીડિયમ થિકનેસની આપણે પૂરી બનાવવાની છે. વધારે થિકનેસ નહીં રાખી અને એકદમ પતલી પણ નહીં કરી, એવી રીતે મીડિયમ થિકનેસની આપણે બધી જ આ રીતે પૂરી બનાવીને રેડી કરી લેવાની છે. તો અહીં મેં બધી પૂરી રેડી કરી લીધી છે. હવે સ્ટફિંગ પણ આપણું તૈયાર થઈ ગયું છે. તો આપણે શું કરીશું, સ્ટફિંગમાંથી 1થી 2 ચમચી જેટલું સ્ટફિંગ આપણે લેવાનું છે અને હાથ ઉપર થોડુંક એવું તેલ લગાવી અને સરસ ગોળાકાર આપી અને બોલ જેવું શેપ આપી દેવાનું છે આ રીતે. આટલું કર્યા પછી જે આપણે સોજીની પૂરીઓ તૈયાર કરીને રાખી છે ને તેની ઉપર આપણે આ સ્ટફિંગને રાખી દઈશું. તો આ રીતે પૂરીની ઉપર સ્ટફિંગને રાખી થોડુંક હથેળીની મદદથી પ્રેસ કરી અને સરખી રીતે સ્પ્રેડ કરી દેવાની. તેની ઉપર આપણે બીજી આ રીતે પૂરી રાખી દઈશું અને સરસ રીતે પ્રેસ કરી લઈશું. આટલું કર્યા પછી ચપ્પુ કે પછી ચમચાની જે પાછળની સાઈડ હોય ને તેનાથી આપણે થોડી એવી ડિઝાઇન કરી લેવાની, તો થોડું ફેન્સી લુક આવી જાય. આવું કર્યા વગર પણ તમે આ નાસ્તો બનાવી શકો છો, પણ બાળકોને થોડું ફેન્સી દેખાય ને એવું હોય તો ખાવાની મજા પડી જતી હોય છે. બંને સાઈડ આપણે આ રીતે કરી લેવાનું છે અને બસ આ જ રીતે બધી જ નાસ્તા જે આવડે છે એ બનાવીને રેડી કરી લેવાના છે. તો એકદમ સરળતાથી તમારે થઈ જવાનું છે. ખાલી એક વાતનું ખ્યાલ રાખવાનું કે સ્ટફિંગ એકદમ ઠંડી થઈ જાય ને ત્યાર પછી જ આ પ્રોસેસ કરવાની છે. તમે ઈચ્છો તો રાત્રે પણ આ નાસ્તો બનાવીને તૈયાર કરી શકાય અને સવારે જ આપણે માત્ર શેકવાનું જ બાકી રહે છે. તો સવારે આપણે નાસ્તા માટે એકદમ ઓછી મહેનતમાં આપણે બાળકો માટે એકદમ ટેસ્ટી એવો નાસ્તો બનાવી શકીએ છીએ. અહીં બધી જ નાસ્તાની વાનગી મેં તૈયાર કરી લીધી છે. હવે આપણે શું કરશું, એક પેનમાં માત્ર 3થી 4 ચમચી જેટલું જ આપણે તેલ લેવાનું છે. વધારે આપણે તેલ બિલકુલ પણ નહીં લઈએ. ડીપ ફ્રાય નથી કરવાનું, શેલો ફ્રાય પણ નથી કરવાનું, માત્ર આપણે આને તેલમાં શેકવાનું જ છે. તો 1થી 2 ચમચી તેલમાં મીડિયમ ટુ લો ગેસ ઉપર આપણે આ રીતે શેકી લેવાનું છે. તો તવેદાની મદદથી થોડું થોડું પ્રેસ કરતા જઈએ અને બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન જેવું કલર પકડે ને ત્યાં સુધી બસ આપણે તેને થવા દેવાનું છે. લગભગ તમારે 6થી 7 મિનિટમાં આવું એકદમ સરસ રીતે બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન થઈ અને ક્રિસ્પી એવો નાસ્તો બનીને તૈયાર થઈ જશે. તો એકદમ સરળ રીતે ઓછા સમયમાં નવો ક્રિસ્પી અને ટેસ્ટી નાસ્તો બનાવવાની આ રીત તમને ચોક્કસથી પસંદ આવી હશે. અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આ રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તમારો સપોર્ટ અમારા માટે ખૂબ જ જરૂરી છે. તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.